વલસાડ વિભાગ રાજપૂત સમાજ સેવા સંઘ વલસાડના ટ્રસ્ટી પ્રમુખ ઠાકોરસિંહ સોલંકીના સૌને નમસ્કાર, જય માતાજી અને દશેરા પર્વની શુભેચ્છા. ઓગણીસો સત્યાસી સતત દર વર્ષે પારંપરિક રીતે દશેરા પર્વની ઉજવણી શાસ્ત્રોક્ત પદ્ધતિથી શસ્ત્ર પૂજા અને ત્યાર પછી સાંસ્કૃતિક કાર્યક્રમોના સથવારે તેજસ્વી તારકો ધોરણ દસ અને પીએચડી, મેડિકલ, એન્જિનિયરિંગ અને વિવિધ શાળાના તેજસ્વી તારકો અને જુદા જુદા ક્ષેત્રોમાં નાની મોટી સિદ્ધિ મેળવનાર સન્માન કરવામાં આવે છે. આ દ્વારા બત્રીસ ગામોનો વ્યાપ ધરાવતા રાજપૂત સમાજના દરેક વ્યક્તિ સુધી પહોંચવાનો નમ્ર પ્રયાસ કરવામાં આવશે. મિત્રો, રાજ સમાજ ભવન આધુનિક ઉપકરણો અને સુવિધાથી સજ્જ છે. A C hall, dining hall, A C રૂમો, લાઇબ્રેરી વગેરે સુવિધા છે. વલસાડની જાહેર જનતાને ખૂબ જ નજીવા દરે હોલ સુવિધા આપવામાં આવશે, તો લાભ લેવા વિનંતી. શાસ્ત્રી શસ્ત્રપૂજનથી ઉજવણી કરવામાં આવે છે. તેજસ્વી તારકોનું સન્માન જે કરવામાં આવે છે દર વર્ષે, છેલ્લા આડત્રીસ વર્ષથી કરવામાં આવે છે, પરંતુ એ કરવા પાછળનો હેતુ બીજા વિદ્યાર્થીઓને એમાં પ્રેરણા મળે છે અને આગળ આવવાની એ ઉત્સાહિત થાય છે, જેથી શિક્ષણનો વ્યાપ વધતો જાય છે અને લોકો દરેક ફેકલ્ટી જુદી જુદીમાં એડમિશન લઈ આગળ ડિગ્રી મેળવી આગળ વધે છે. એ એ અમારો હેતુ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.